તો અમરેલી ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે દલિતોના સમાન અધિકારોને લઈ ટ્વીટ કર્યું છે. ત્યારે આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિના દિવસે ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે ટ્વીટ કરતા દલિતોની સામાજિક અસમાનતા ઉપર પ્રહાર કર્યા છે. તે ઉપરાંત ડોક્ટર કાનાબારે તેમના ટ્વીટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ભાજપના શીર્ષ નેતાઓને ટેગ કર્યા છે. ડોક્ટર ભરત કાનાબારે ટ્વીટમાં લખ્યું છે કે દલિતોના રહેઠાણો ગામ કે શહેરની બહારના અલ્પવિકસિત વિસ્તારો પૂરતા સીમિત છે. જ્યાં સુધી બિન દલિતોની કોલોનીઓ અને સોસાયટીઓમાં દલિતોને કોઈ મકાન વેચાતું કે ભાડે આપતું નથી, ત્યાં સુધી ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને ગમે તેટલા ફૂલહાર કરીએ તેમાં નર્યા દંભ અને બનાવટથી વિશેષ કશું જ નથી. આઝાદીના અઠ્યોતેર વર્ષ પછીની આ કડવી વાસ્તવિકતા રાષ્ટ્ર માટે સૌથી મોટી શરમની વાત હોવાનું ડોક્ટર કાનાબારે જણાવ્યું છે.